જાહેર ચેતવણી: આજથી 5 દિવસ સુધી પોતાના નાના બાળકોને હોન્ડા કે બાઇકની આગળ બેસાડવા નહીં. તમે પણ તમારું બાઇક કે એક્ટિવા ધીમે ચલાવો, જેથી કરીને પતંગની દોરીથી બચી શકાય. તેમજ તમારા ગળામાં ગરમ મફલર કે રૂમાલ બાંધો, જેથી કરીને દોરી ગળાને કાપી ના શકે. તો આ મેસેજ તમે તમારા સગા સંબંધીઓને પણ મોકલજો. સંજેલીમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. દિલીપકુમાર એચ મકવાણા દ્વારા ઉત્તરાયણ પર્વની ઉજવણી સુરક્ષિત રીતે કરવા માટે વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે માહિતી આપી. પક્ષીઓને બચાવવા ચાઇના દોરીનો ઉપયોગ ન કરવા, કાચથી તૈયાર કરવામાં આવેલ દોરીનો ઉપયોગ કરવો નહીં, પતંગ લૂંટવા માટે પણ દોડાદોડી કરવી નહીં. સવાર અને સાંજે પક્ષીઓ વધુ પ્રમાણમાં ઉડતા હોવાથી પતંગ ન ચગાવી. પક્ષીને બચાવવા માટે આપ સૌ સુરક્ષિત ઉત્તરાયણ ઉજવીએ તેવા શપથ વિદ્યાર્થીઓને લેવડાવ્યા હતા. SANJELI LIVE ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. Bureau chief Mahendra Charel, Dahod.